બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના મહિના જ બાકી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા પણ કાર્યકર્તાઓને કામે લગાડીને મજબૂત કરવાનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાની સૂચનાથી નર્મદા યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે જયદીપભાઈ વસાવાની નિમણૂક કરાતા કાર્યકર્તાઓમાં ખુશી જોવા મળી હતી. મોટી સંખ્યામાં કોંગ્રેસના યુવા કાર્યકર્તાઓએ આતશબાજી કરી હતી.
યુવાનોના નેતા આદરણીય રાહુલ ગાંધીજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી, યુવક કોંગ્રેસ પ્રમુખ હરપાલસિંહ ચુડાસમાજી, નર્મદા જિલ્લાના મારા તમામ ભાઈઓ, બહેનો, વડીલો, માજી માજી ધારાસભ્ય શ્રી પીડી વસાવા સાહેબ એ મને અને તમામ ભાઈઓ બહેનોનો હું દિલથી આભાર માનું છું કે જેઓએ મને સાથ સહકાર આપી, અને હરપાલસિંહ ચુડાસમાનો ખાસ આભાર માનું છું કે મને આ પદની નિયુક્તિ કરી.
તમને કયા પદ પર નિમણૂક કરવામાં આવ્યા છે?
નર્મદા જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ જયદીપ વસાવા.
આગામી સમયમાં લોકસભા આવી રહી છે, તો તમે શું આવું તો કોંગ્રેસને મજબૂત કરવાનું કામ કાર્ય કરશો?
બૂથ લેવલ સુધી જઈશું, યુવાનોને જે કોંગ્રેસની સરકારમાં જે કામો થતા હતા એ બધા કામો બતાવીશું. જે આ ભ્રષ્ટાચાર કરે છે સરકાર, એ ભ્રષ્ટાચાર સરકાર સામે એમને ખુલ્લા બહાર પાડીશું અને કોંગ્રેસને મજબૂત બનાવીશું અને આવનારી લોકસભાની ચૂંટણી અને તમામ કોઈપણ ચૂંટણીમાં અમે કોંગ્રેસને મજબૂત બનાવીને જીતાડીશું.